જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે અમારા ઘેર આવી ગયા છે મોંઘેરા મહેમાન. હા જો હસ્તી મોંઘેરા મહેમાન. આ મોંઘેરા મહેમાન હજી અમારી વાટે હતા, ક્યારે ભાઈ આવે ક્યારે આપણે જમવા બેસીએ એમ. હા
જય માતાજી મિત્રો.
હાલો તો જોઈ લઈ શું બનાવ્યું છે જમવાનું. સેવ ટમેટાનું શાક છે, કઢી છે, રોટલા છે, ગુંદા છે. હાલો મિત્રો, તો હવે જમી લઈએ. જમી લીધું મિત્રો. કેમ આવની બેન, મજા આવી જમવાની?
હા.
કેટલું ભણો તમે?
બીજું.
કઈ સ્કૂલમાં?
એમ એમ શાળા.
એમ? એકડા આવડે?
હા.
કેટલા?
એક થી સો.
એમ? મેડમ બીજું ભણે. તમારે ત્યાં જાંબુડા છે એમ કે ને?
હા.
પકી ગયા?
હા.
ક્યારે પાડવાના છે હવે?
રવિવારે.
રવિવારે?
હમ.
એમ? હવે ચા પીવી છે ને?
અમે થોડી ના પીતા સા.
લે કેમ ચા નથી પીતી?
ના.
કાંઈ વાંધો નહીં, અમે પી લેવું. હાલો પૂતો, કેટલી વાર છે ચાની?
થોડી.
હા તમારે જ ન હોય, અમારે જ જોવે પાછી ચા.
અમારે નો સા.
હાલો મિત્રો, હવે ચા તો આવી ગઈ છે, ચા પી લઈએ હવે. હાલો મિત્રો, ચા પીવા બધા. હેમની બેન, તો પહેલા ધોરણમાં રિઝલ્ટ આવી ગયું છે ને?
હા.
કેટલા ટકા આવ્યા?
સત્તાણું.
સત્તાણું. એમાં તમારા પહેલા ક્લાસમાં કયો નંબર આવ્યો?
બીજો.
બીજો. એબીસીડી આવડે?
હા.
એમ છે.
હાલો પૈસાની ઉપર ટીપણું લઈ આવી.
હે
ટીપણું લઈ આવી જા.
હું કયો?
ઉપર ટીપણું લઈ આવી પડ્યું ઈ.
હાલો મિત્રો, તો ઉપર ટીપણું લેવા જવાનું છે, લેતા આવી ટીપણું. હવે મિત્રો આ ટીપણું આપણે નીચે ઉતારવાનું છે. હવે મિત્રો આ ટીપણું નીચે ઉતારી લો, પછી આપણે કામે જવાનું છે. મળીએ પછી બીજા બ્લોગમાં.